નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વૈશ્વિક કેસોમાં મોટાભાગે નિયંત્રણમાં હોવાનું જણાય છે, તેમ છતાં ચેપગ્રસ્ત લોકો લોંગ કોવિડ જોખમ હજુ પણ આરોગ્ય નિષ્ણાતો માટે ગંભીર ચિંતાનું કારણ છે. કોરોના સંબંધિત ઘણા સંશોધનોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એસએઆરએસ કોવિડ ટુના વાયરસ લાંબા ગાળે શરીરને ઘણી રીતે નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરીને હૃદય, ફેફસા અને સ્વાસ્થ્ય પર તેની ગંભીર આડઅસર જોવા મળી છે. સંશોધકોએ જણાવ્યું હતું કે ઘણા લોકો જેઓ કોરોના વાયરસનો ભોગ બન્યા છે તેઓ રોગોમાંથી સાજા થયા પછી પોતાના આઈક્યુમાં ઘટાડો જ અનુભવી રહ્યા છે. જો કે તાજેતરમાં પ્રકાશમાં થયેલા સંશોધનમાં નિષ્ણાતોની એક ટીમે જણાવ્યું હતું કે જે લોકો કોવિડ નાઇન્ટીનમાં સાજા થયા છે તેઓ એક વર્ષ પછી આઈક્યુ સ્તરમાં ઓછામાં ઓછા ત્રણ પોઈન્ટનો ઘટાડો દર્શાવ્યો છે. જો કે આ ઘટાડો વધુ નથી, પરંતુ આરોગ્ય નિષ્ણાતે ચિંતા વ્યક્ત કરી છે કે મોટી વસ્તીમાં મગજ સંબંધી જોખમ અંગે સાજા રહેવાની જરૂર છે. મગજની કામગીરીમાં ઘટાડો જીવનનું ગુણવત્તા પણ અને નકારાત્મક અસર કરી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.